Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મૂળાની ભાજી. તો મેં અહીંયા મૂળાની ભાજી લઈ લીધી છે. તો આપણે એને સમારીને ધોઈને તૈયાર કરી લીધી છે. આ રીતે મૂળાને પણ આપણે આ રીતે ચિપ્સ કરી લીધી છે. હવે આપણે બેસન નાખવાનું છે, એટલે એના માટે આપણે બેસનને શેકી લઈશું પહેલાં. તો પેનમાં આપણે એક ચમચી તેલ નાખીશું, એની અંદર જીરું ને અજમો નાખવાનું છે અને બે ચમચી આપણે બેસન નાખી દઈશું અને શેકીશું આપણે એને, અને થોડું મીઠું નાખી દેવાનું છે અને આ રીતે આપણે તૈયાર કરી લઈશું. બે ચમચા આપણે તેલ નાખીશું ફરી, એની અંદર નાખીશું જીરું ને રાઈ, લસણ નાખી દઈશું આપણે અને બે લીલા મરચાં નાખ્યા છે અને મૂળા અંદર નાખી દઈશું. અંદર આપણે નાખીશું લાલ મરચું એક ચમચી, અડધી ચમચી આપણે નાખીશું ધાણા જીરું અને અડધી ચમચી આપણે નાખવાની છે હળદર અને બરાબર આપણે મિક્સ કરીશું. આ રીતે મિક્સ થઈ ગયું છે તો આપણે અંદર હવે નાખી દઈશું ભાજી. અને આ રીતે મિક્સ કરતા જવાનું છે. એકદમ તરત જ તૈયાર થઈ જાય છે આપણે મૂળાની ભાજી. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે ઢાંકીને પાંચ મિનિટ આપણે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે. તો આપણે એની અંદર હવે નાખી દઈશું બેસન. બેસન નાખીને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો તૈયાર છે. તો મારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.